Junagadhમાં સુદામા પાર્ક સોસાયટીમાં ધાર્મિક દબાણનું ડિમોલેશન કરવામાં આવ્યું. સોસાયટીના કોમન પ્લોટમાં ગેરકાયદેસર રીતે આ દબાણ કરવામાં આવ્યું હતું. એકસો નેવું ચોરસ મીટરમાં દબાણ કર્યું હતું, જેની કિંમત ચાલીસ લાખ રૂપિયા જેવી થાય છે. તંત્ર દ્વારા આ દબાણને દૂર કરવામાં આવ્યું છે, જેને લઈને સુદામા પાર્કમાં રહેતા સ્થાનિક લોકોએ બેનરો લગાવ્યા છે. લોકોએ બેનર લગાવીને તંત્ર અને પોલીસ વિભાગનો આભાર માન્યો છે. વર્ષોથી સ્થાનિકો આ દબાણ હટાવવાની રજૂઆત કરી રહ્યા હતા. તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મોડી રાત્રિના આ ધાર્મિક દબાણનું ડિમોલેશન કરવામાં આવ્યું.
નામ નિકુંજભાઈ આહિર અને જે સુદામા પાર્ક મધુરમ ટીંબાવાડી વિસ્તારમાં ગેરકાયદેસર અ, દબાણ હતું સાર્વજનિક પ્લોટમાં, તે દૂર કરવામાં રજૂઆત કરવામાં આવેલી હતી, તો તેને તંત્રએ જે ધ્યાને લીધી અને તે અ, ગઈકાલે જે દબાણ દૂર કરવામાં આવ્યું તે બદલ તંત્ર તેમજ કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ તથા પોલીસ તંત્રનો અમે બધા રહેવાસીઓ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જગમાલ કે આહિર, ટીંબાવાડી સુદામા પાર્ક એક, મધુરમ. અમારા વિસ્તારમાં છેલ્લા દસ બાર વર્ષથી ગેરકાયદેસર દબાણો હતા. એ અમે અવારનવાર અમારા સુદામા પાર્કના તમામ ભાઈઓ બહેનો એસપી સાહેબ, કલેક્ટર સાહેબને રજૂઆત કરી. ત્રણ વર્ષ ત્યાં રજૂઆત કરતા પણ સમય સંજોગોને હિસાબે ડિલે થતું હતું. ગઈકાલે રાત્રે એસપી સાહેબ, કલેક્ટર સાહેબની ટીમ તેમના દ્વારા જે આ ગેરકાયદેસર દબાણ છે એ ખસેડી અને જગ્યા ખુલ્લી કરી. અમે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભારી છીએ. સુદામા પાર્ક એકના તમામ રહેવાસીઓ અમારી ત્રણ વર્ષની જે રજૂઆત હતી એમને સફળતા મળેલ છે, એટલે અમે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.